કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનીનો મામલો, કૃષિમંત્રી રાઘવજી પટેલે સમીક્ષા બેઠક બોલાવી છે. કૃષિ વિભાગના અધિકારીઓ સાથે રાઘવજી પટેલની બેઠક. ઉનાળુ અને બાગાયતી પાક સંદર્ભે બેઠકમાં ચર્ચાઓ. ઉનાળુ પાકમાં નુકસાની નહીં હોવાનો પ્રાથમિક અંદાજ લગાવવામાં આવ્યો છે. તો બેઠકમાં બાગાયતી પાકમાં થયેલી નુકસાનીની ચર્ચાઓ થઈ રહી છે. એક સમીક્ષા બેઠક, કૃષિ વિભાગના અધિકારીઓ સાથે રાઘવજી પટેલની બેઠક. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનીનો જે મામલો છે, સમીક્ષા બેઠક કૃષિમંત્રી રાઘવજી પટેલે બોલાવી છે. તો ઉનાળુ પાકમાં નુકસાની નહીં હોવાનો પ્રાથમિક અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. બેઠકમાં બાગાયતી પાકમાં થયેલી નુકસાનીની ચર્ચાઓ થઈ રહી છે. હિતલ પારીખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, કૃષિમંત્રીની આ બેઠક છે, અધિકારીઓ તેમાં ઉપસ્થિત છે, બાગાયતી પાકોને નુકસાનને લઈને આ ચર્ચાઓ.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજ્યમાં કમોસમી વરસાદ થયો છે અને ઘણી બધી જગ્યાએ એની માઠી અસરો પણ જોવા મળી રહી હોવાની વાત સામે આવી છે અને એટલા જ માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. જે જે બેઠક છે એમાં ઉનાળુ પાક અને ખાસ કરીને બગાયતી પાકો જે છે એને જે નુકસાન થયું છે એમાં પણ કેરી, જે સૌરાષ્ટ્ર સાઈડ કેરીના પાકને પણ નુકસાન થયું હોવાની માહિતી મળી રહી છે. એના પરિપ્રેક્ષમાં નુકસાની પર ચર્ચા કરવાની વાત અત્યારે આવી રહી છે. ભૂતકાળમાં પણ બગાયતી પાક માટે રાજ્ય સરકારે ખાસ પેકેજ પણ જાહેર કર્યું હતું. એ પેકેજની પણ ચર્ચા કરવામાં આવશે, કારણ કે કઈ રીતે સર્વેના આંકડા આવે છે તેના આધારે શું આપી શકાય છે અને ખેડૂતોને ફરી પાછા બેઠા કરી શકાય એ તમામ મુદ્દાઓની આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.